બીએપીએસ સંસ્થાના પૂર્વ વડા બ્રહ્મલીન પ્રમુખ સ્વામી મહારાજના પ્રમુખ વરણી દિન નિમિત્તે આજે 75 વર્ષ પૂર્ણ થતાં અમૃત મહોત્સવ સાથે પદયાત્રા, ગુરુપૂજન અને અમૃતોત્સવ કાર્યક્રમો યોજાયા છે. જેઠ સુદ ચોથ, વિક્રમ સંવત 2006ના દિવસે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે બીએપીએસ સંસ્થાના પ્રમુખ તરીકે પ્રમુખ સ્વામી મહારાજની નિમણૂક કરી હતી. ત્યારથી સાધુ નારાયણ સ્વરૂપજી પ્રમુખ સ્વામી તરીકે ઓળખાય છે. આ શુભ દિવસે આજે 75 વર્ષ પૂર્ણ થતાં મોટી સંખ્યામાં સંતો તથા હજારો અબાલ વૃદ્ધો ભક્તો પોતાની ભક્તિ અર્પણ કરવા માટે બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરાથી સવારે 5:30 વાગે પ્રસ્થાન કરી પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ચાણસદ ખાતે પદયાત્રા કરી પહોંચ્યા છે. આ પદયાત્રીઓ તબક્કાવાર 7:30થી 9 વાગ્યા દરમિયાન ચાણસદ ખાતે પહોંચ્યા હતા, જ્યાં સાથોસાથ પ્રાગટ્ય સ્થાન ચાણસદ ખાતે વિવિધ પ્રકારની કેરીઓનો ભોગ ધરાવી ભવ્ય આમ્રોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ચાણસદ ખાતે આજે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુરુપૂજન, પદયાત્રા, આમ્રોત્સવ સહિતના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે પાદરા તેમજ જંબુસરના હરિભક્તો પણ આ પ્રસંગે આજે સાંજે 4 કલાકે પાદરા સ્વામિનારાયણ મંદિરથી પદયાત્રા કરી પોતાની ભક્તિ અર્પણ કરવા માટે પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ચાણસદ ખાતે પહોંચશે.
જય સ્વામિનારાયણ. વિક્રમ સંવત 2006 ને જેઠ સુદી ચોથના દિવસે બીએપીએસ સંસ્થાના સ્થાપક બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે 28 વર્ષના નારાયણ સ્વરૂપદાસજીને બીએપીએસ સંસ્થાના પ્રમુખ તરીકે વરણી કરી અને ત્યારથી નારાયણ સ્વરૂપદાસજી પ્રમુખ સ્વામી મહારાજ તરીકે સમગ્ર વિશ્વમાં પ્રચલિત થયા. આજરોજ તારીખ 30મી મેના રોજ એ દિવસને, એટલે કહેતા કે પ્રમુખ સ્વામી દિનના 75 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તે નિમિત્તે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ અટલાદરા સ્વામિનારાયણ મંદિરથી ચાણસદ ખાતે પ્રમુખ સ્વામી મહારાજના જન્મસ્થાન નિમિત્તે ત્યાં સુધી પદયાત્રાની અંદર અમે સૌ અત્યારે જઈ રહ્યા છે અને ખાસ તો વિશેષ ભક્તિ અદા કરવા માટે અત્રે પ્રમુખ સ્વામી મહારાજ જન્મસ્થાન સુધી અમે પદયાત્રામાં જોડાયા છે.
સ્વામિનારાયણ. આજે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના પ્રમુખ વરણી દિનનો અમૃત મહોત્સવ છે, કારણ કે આજથી 75 વર્ષ પૂર્વે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ, જેમણે આ બીએપીએસ સંસ્થાની સ્થાપના કરી, એમણે તેમના ઉત્તરાધિકારી તરીકે 28 વર્ષના નવયુવાન એવા નારાયણ સ્વરૂપ દાસ, જે પ્રમુખ સ્વામી મહારાજ તરીકે ઓળખાયા, તેમની વરણી કરી હતી. તે તિથિ હતી જેઠ સુદ ચોથ અને તે તારીખ હતી 21મી મે 1950નો દિવસ. એ વખતે તમામ હરિભક્તો સંતોને આશ્ચર્ય હતું કે આવડી નાની ઉંમરના નારાયણ સ્વરૂપ દાસ આવડી વિરાટ સંસ્થાનું સંચાલન કેવી રીતે કરશે? પરંતુ દરેકે જોયું કે શાસ્ત્રીજી મહારાજે જે શક્તિ પ્રદાન કરી અને પ્રમુખ સ્વામી મહારાજ તો ખરેખર અક્ષર બ્રહ્મનું સ્વરૂપ જ હતા. 65 વર્ષ સુધી,
સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ.
સુધી.
સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ.
સાથે સાથે દેશ વિદેશની અંદર સ્વામિનારાયણ નામ ગુંજતું કર્યું અને સનાતન ધર્મનો ઉદ્ઘોષ દેશ વિદેશની અંદર કર્યો. લાખોના જીવનની અંદર એમણે આધ્યાત્મિકતા ઉમેરી, એમના જીવનનું પરિવર્તન કર્યું. આજે જ્યારે એનો અમૃત મહોત્સવ એમનો ઉજવાઈ રહ્યો છે, ત્યારે અટલાદરા મંદિરેથી સવારે લગભગ 7500થી વધારે હરિભક્તો પદયાત્રા કરીને 5:30 વાગે અટલાદરાથી નીકળ્યા. અત્યારે તમામ દર્શનાર્થી અહીંયા ચાણસદ, જે પ્રમુખ સ્વામી મહારાજનું જન્મસ્થાન છે, ત્યાં અત્યારે દર્શન કરવા માટે પધાર્યા છે. તે ઉપરાંત પ્રમુખ સ્વામી મહારાજના પ્રમુખ વરણી દિનના 75 વર્ષ નિમિત્તે આજે 75થી વધુ સંતો અટલાદરા, બોડેલી, ગોધરા તેમજ ભરૂચથી પણ પધાર્યા છે. તેઓ પણ પદયાત્રા કરીને આવ્યા છે. અને પ્રમુખ સ્વામી મહારાજ પોતે સંસ્થાના પ્રમુખ હતા, તેવી જ રીતે ફળોની અંદર પ્રમુખ રાજા કેરી કહી શકાય. આજે પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાનમાં 75થી વધારે વિવિધ પ્રકારની કેરીઓનો અન્નકૂટ આપણને અહીંયા દ્રશ્યમાન થઈ રહ્યો છે. જેવી રીતે કેરીની અંદર મધુરતા છે, એની સોડમ અદ્ભુત છે, તેવી રીતે આપણા જીવનની અંદર પણ મધુરતા આવે અને સંસ્કારની સૌરભથી આપણા બધાનું જીવન સુવાસિત બને એવી આજના દિવસે ભગવાન સ્વામિનારાયણ અને પ્રમુખ સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના.